અસલામ વાલેકુમ, welcome to my channel Patel Samimની channel પર મેં એક નવી રેસીપી લાવી છું. શું લાવી છું તો તમે અહીંયા જોઈ રહ્યા છો. મેં મોહબ્બતી શરબતની રેસીપી લઈને આવેલી છું. કેવી રીતના મોહબ્બતી શરબત આપણે બનાવીએ છીએ તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો મારું પૂરું જોજો અને ફૂલ વોચ કરજો. તો ચાલો તે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો ચાલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા કેળાથી અને તરબૂચથી સ્ટાર્ટ કરીશું બનાવવાનું. તો અહીંયા મેં તરબૂચ લઈ લીધેલું છે અડધા કિલો અને અહીંયા બે કેળા છે. આટલું આપણે લેવાનું છે. એને આપણે કાપી લઈશું ઝીણું ઝીણું કરીને. અહીંયા એક માટે બે ભાગ પાડી લીધા છે. પછી આપણે આ રીતે બીજા બે ભાગ કરી દઈશું. આ રીતથી એને આપણે બિયા કાઢીને કાપી લેવાનું છે. અહીંયા મેં એક લીટર દૂધ લઈ લીધેલું છે. આપણે દૂધને ગરમ થવા દઈશું. ઉકળતા સુધી, ઉપર મલાઈ આવતા સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. ઉકળવાની સાથે સાથે આપણે ખાંડ નાખી દઈશું બે કપ, એટલે કે એની સાથે ખાંડ બી ઓગળી જાય. અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. બીચ બીચમાં એને હલાવતા રહીશું આ રીતથી. જોઈ રહ્યા છો અહીંયા કે ખાંડ ઓગળી ગઈ છે. આ એકદમ ગરમ થઈ ગયું છે. હવે એને ઉપર ઉકળતો હું ત્યાં જોઈને આપણે ઉકળવા દેવાનું છે. મલાઈ આવતો સુધી, મલાઈની ઉપર પોપડી આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. જુઓ છો તમે, અહીંયા ખાંડ ઓગળી ગઈ છે. હજુ એને આપણે ઉકળવા દેવાનું છે. તો જુઓ છો, અહીંયા ઉપર મલાઈ આવી ગઈ છે, એકદમ ઉકળવા લાગ્યું છે. આ રીતે આપણે દૂધને ઉકાળી લેવાનું છે. જોઈ રહ્યા છો, આપણું દૂધ ઉકળીને રેડી થઈ ગયું છે. આ રીતે આપણે દૂધને ઉકાળવાનું છે. હવે એને આપણે દૂધને ઉતારી લઈશું. એને આપણે વીસ મિનિટ એને ઠંડુ થવા મૂકી દઈશું. તો અહીંયા મેં ગેસ પરથી નીચે ઉતારી લીધું છે દૂધને. એને આપણે ઠંડુ થવા દઈશું દૂધને થોડી વાર.
જુઓ છો તો આ રીતે આપણે તરબૂચને નાના નાના પીસ કરી લેવાના છે અને કેળાના બી. અને તમારે નાખવું હોય તો તમે એપલ બી નાખી શકો છો. તમે અહીંયા ખાલી કેળા અને તરબૂચ લીધેલું છે. તો આ રીતે આપણે કાપી લેવાનું છે એકદમ સરસ રીતે. આ રીતે બિયા કાઢી લેવાના છે બધા બી. જુઓ છો તમે, અહીંયા એક બી બિયો નથી. આ રીતે આપણે કાપી લઈશું નાનું નાનું. જુઓ છો, અહીંયા આપણું દૂધ લીધેલું છે. દૂધ એકદમ સરસ રીતે થોડું ઠંડુ પડી ગયું છે. હવે એની અંદર આપણે ચાસણી છે તે ચાસણીને આપણે નાખીશું અંદર થોડી નાખીને આપણે આ રીતે હલાવતા જઈશું. તો અહીંયા બરફ છે, બરફના ટુકડા છે આ રીતે જમાવેલા, એની અંદર આપણે નાખી દઈશું. તો આપણું દૂધ થોડું વહેલું ઠંડુ પડે એટલા માટે. પછી આપણે મોટો બરફ નાખવાનો છે. તો આ રીતે મેં નાના નાના નાખી દીધા છે બરફના ટુકડા, એટલા માટે કહીને ઠંડુ પાડવા માટે. તો હવે આપણે રૂહી અફજા નાખીશું, નાખતા જઈશું ને આપણે હલાવતા જવાનું છે. રૂહી અફજા નાખીને એકદમ કલર જોઈ રહ્યા છો બદલાઈ ગયો છે. આ રીતે આપણે રૂહી અફજા નાખીશું, એના અંદર આપણે હલાવી દઈશું, મિક્સ કરી દેવાનું છે. હવે જે આપણે તરબૂચ અને કેળું કાપેલું છે તેને આપણે થોડું થોડું કરીને નાખી દઈશું આ રીતે. આ રીતે આપણે નાખી દેવાનું છે. અહીંયા કેળા છે તે બી આપણે નાખી દઈશું. તમારે એપલ નાખવું હોય તો તમે એપલ બી નાખી શકો છો. એ રીતે આપણે બધું કેળા અને એપલ નાખી દેવાનું છે, કેળા અને તરબૂચ.
તો અહીંયા મેં બધું તરબૂચ અને કેળું નાખી દીધું છે. જો તમને ઓછું લાગે રૂહ અફઝા તો તમે રૂહ અફઝા નાખી શકો છો. અંદર આ રીતથી બીયો એને આપણે અંદર એકાદ બે બીયા હોય તો આપણે એને નીકાળી લઈશું. અહીંયા મેં હલાવી દીધું છે રૂહ અફઝા નાખીને. તો હવે એને આપણે ફ્રોઝનની અંદર મૂકી દઈશું અથવા નીચે બી તમે ફ્રીજમાં બી મૂકી શકો છો. તો અહીંયા એને વીસથી ત્રીસ મિનિટ જેવું એને આપણે બરાબર ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો આને કહેવાય આપણે મોહબ્બતી શરબત. તો આને કહી શકાય મોહબ્બતી શરબત. આ રીતથી તમે ગરમીમાં ઠંડુ ઠંડુ મોહબ્બતી શરબત બનાવો અને બધાને પીવડાવો. તો આ રીતથી બહુ ઇઝી છે બનાવવામાં અને સિમ્પલ છે અને પીવામાં બી બહુ ટેસ્ટી છે. એકવાર બનાવો ઘરે અને પીવો, એકદમ ટેસ્ટી છે. તેને આપણે ઠંડુ થવા માટે અડધો કલાક માટે એને ફ્રીજમાં મૂકી દઈશું અથવા બહુ બહુ તો વીસ વીસથી ત્રીસ મિનિટ બી આપણે મૂકી શકીએ છીએ. તો ચાલો ત્યાં એને ઠંડુ થવા માટે આપણે મૂકી દેવાનું છે. તો અહીંયા ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ રીતે ઠંડો થવા મૂકી દીધેલો. બહુ ઠંડો ના થાય તો તમે ઉપરથી બરફ નાખી શકો છો. તો મેં અહીંયા ઉપરથી બરફ નાખીશ. ત્રીસ મિનિટ જેવું મૂકેલો છે ફ્રોઝનમાં, ત્યારબાદ મેં બરફ નાખેલો છે, નાખી દીધો છે. તો આ રીતે આપણે એક બરફ નાખી દઈશું લઈને. હવે આપણે ગ્લાસની અંદર આ રીતે આપણે ભરી લઈશું. તો તમને આ મોહબ્બતી શરબતની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો. કમેન્ટ કરશો, લાઇક કરશો અને શેર કરશો. જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ પર નવા હોય તો. અને મારી રેસીપી તમને મોહબ્બતની શરબતની રેસીપી તમને સરસ લાગી હોય તો કમેન્ટમાં જરૂર બતાવશો અને કમેન્ટ જરૂર કરશો કે તમને સારી લાગી હોય તો. તો ચાલો ત્યાં આ રીતથી તમને નવી નવી રેસીપી જોવાની મળશે. તો ચાલો ત્યાં એક નવી રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.